સ્વાગત છે. ચોમાસા દરમિયાન નાના મોટા વાયરસ, તાવ, બેક્ટેરિયા, આ બધી જે નાની મોટી બીમારીઓ છે, તાવો છે, એ વધારે પડતા થતા હોય છે અને વાયરસ છે વધારે પડતા ફેલાતા હોય છે. બેક્ટેરિયાનો ફેલાવો પણ આ સમય દરમિયાન ખૂબ વધારે થતો હોય છે. ફૂગના કારણે ફૂગજન્ય રોગ હોય, પાણીજન્ય રોગ હોય, વાયરસ કે બેક્ટેરિયાના કારણે કોઈ રોગ હોય, મચ્છરજન્ય રોગ હોય, કે આ બધા પ્રકારના જે તાવો કે રોગ છે એનું નિવારણ આપણે આ ચોમાસાની સિઝનમાં જ થતી એક ઔષધિથી લાવી શકીએ. એ ઔષધિ એટલે કઈ ઔષધિ છે એના વિશે હું તમને આ વિડીયોની અંદર માહિતી આપીશ, કઈ રીતે તમને હેલ્પ કરશે, કઈ રીતે એને તમારે ઉપયોગમાં લેવાની છે. બરાબર છે. લાઈવ વિડીયોમાં હું તમને ઔષધિ અત્યારે મારી પાસે છે ને એટલે બતાવી નહીં શકું, પણ ક્યારેક મોકો મળશે તો એનો લાઈવ વિડીયો પણ બનાવીશ. અને આજે તમને ખાલી એની માહિતી આપું છું કે જેની માહિતી પ્રમાણે તમારે કોઈ પણ જગ્યા ઉપર તમે અગર ગામડામાં રહો છો ત્યાં મળી રહે છે તો તમારે લઈને ઘરે આવવાનું છે, અથવા સિટીમાં રહેતા હો તો પછી તૈયાર મળતું હશે એ ત્યાંથી પણ તમે ઔષધિ લાવી શકો. આ ઔષધિ એટલે કડવો લીમડો જે હોય એના ઝાડની આસપાસ, એટલે એના વૃક્ષની આસપાસ એક વેલો નીકળી આવે છે. એ વેલ એટલે ગળો, ગિલોઈ, કે જેને આપણે અમૃતા પણ કહેવામાં આવે. ગુજરાતીની અંદર એને આપણે ગળો પણ કહીએ, હિન્દીમાં એને ગિલોઈ કહેવાય, અમૃતા પણ એક એનું નામચીન નામ છે. આ વેલ છે એ જ્યાં પણ કડવો લીમડો હોય, 100 કડવા લીમડામાં 70થી 80 એવા કડવા લીમડા હશે કે જ્યાં તમને આની વેલ એ કડવા લીમડા ઉપર ચડતી દેખાશે. એ વેલનો આકાર, એના જે પાનનો આકાર છે એ દિલ આકારનો હોય છે, એકદમ ગ્રીન પાન હોય છે, લીલા, અને દિલ એટલે આપણું હૃદય છે એના આકારનો એનો દિલ એટલે આપણે જે મતલબ દિલ બનાવીએ ને એના આકારનો એ પર્ણ હોય છે, પાન હોય છે એનું. આ એનું તમને હું ખાલી વર્ણન આપું છું કે કેવી હોય છે. આ લીમડાની ગળો એટલે કડવા લીમડા ઉપર ખાસ ચડતી, બાકી તો કોઈ પણ જગ્યા ઉપર તમે ઘરે કુંડામાં પણ કરી શકો, પણ ખાસ જ્યારે લીમડામાં ઉપર ચડે છે એના કારણે એ ગળોનો ફાયદો, એ જે ગળોની જે વેલ છે એના ફાયદા, અને એ કડવા લીમડાની અંદરથી પોતે એ કડવા લીમડાના રસ પણ અંદર પોતે ગ્રહણ કરે છે, એટલે ડબલ ફાયદાઓ આ વેલની અંદર તમને મળે છે. એ જ કારણથી ચોમાસા દરમિયાન તમે રોજ અથવા તો એકાત્રે 2 દિવસે એક વખત કે અઠવાડિયામાં 3 વખત આનું સેવન 2-3 મહિના 4 મહિના સુધી સતત કરી લો તો એક આખું વર્ષ તમને કોઈ પણ પ્રકારની બીમારી નહીં થાય અને તમારા નાના મોટા રોગો છે કે જે પહેલાથી હશે એ નીકળી જશે. મેં આ તમામ વસ્તુઓ છે એનો અનુભવ કોરોના કાળમાં કે જે તે સમય દરમિયાન મેં કરેલો છે. એ સમયે ગામડાઓની અંદર ખાસ આ પ્રકારની ઔષધિઓનો ઉપયોગ કરીને લોકો પોતાના જે પણ તાવ આવ્યો હોય તો એ 2-5 દિવસમાં રિકવર થઈ જતા. ઇમ્યુનિટી ડાઉન થઈ હોય, પ્લેટલેટ્સ ઘટી ગયા હોય કે કોઈ પણ કારણથી બોડીની અંદર વીકનેસ આવી ગયો હોય, એ સમય દરમિયાન આવેલી હતી, તો એ આ ઉકાળો પીને તાત્કાલિક ક્લિયર કરી. આનાથી આ થોડું વધુ પી લો તો તમને ઝાડા થઈ જાય, એટલે આને લિમિટ માત્રામાં પીવાનું. હા, એકાદ વખત ઝાડા થાય, પેટ સાફ થાય, તેનાથી કોઈ ડરવાનું નહીં, પણ આને રોજે રોજ અગર તમે એક લિમિટથી વધારે પીવાનું રાખો અને જો પેટ વધારે સાફ થતું હોય તો પછી થોડા દિવસ બંધ કરીએ અથવા તો એકદમ લિમિટેડ માત્રામાં એનું પીવાનું છે. હું તમને કહું છું શું પીવાનું છે એ તમને જણાવું છું. પહેલા તમને આના વિશે થોડી માહિતી આપું છું. તો એ સમય દરમિયાન જે તે સમયે આપણો આ જે વાયરસ ફેલાયો હતો એ સમયે ગામડાના લોકો મોટા ભાગે તમે જુઓ બચી ગયા હતા અને એનું કારણ જ આ પ્રકારની ઔષધિઓ છે કે જે એકદમ કુદરતી ફોર્મમાં મળી આવે છે. એકદમ કોઈ પણ જાતનો એમાં માનવ સર્જિત કંઈ છે નહીં, એમાં કઈ દવાઓનો છંટકાવ નથી કે કંઈ નથી, માત્ર ને માત્ર લીમડાના કડવા લીમડા ઉપર એ ચડેલી જોવા મળે. હવે તમારે કરવાનું શું? એ જે લીમડાના ઝાડ ઉપર ચડેલી જે વેલ છે ગળોની, એ વેલના એક મોટી ડાળખી તમારે લઈ આવવાની છે. મોટી ડાળ લઈ આવવાની, નીચેથી કે સાઈડમાંથી ક્યાંય પણ તમે એને લઈ કાપી શકો. એ લઈ એને તમારે સૂકવી દેવાની તડકે, એના પાન કાઢી નાખવાના. એ પાન ન ખાવા હોય તો વાંધો નહીં, ખાલી ડાળ હોય એ તમારે રાખવાની, એને સૂકવી દેવાની. સુકાઈ જાય પછી નોર્મલ 2-3 દિવસનો તડકો આપી સુકાઈ જાય પછી એ ડાળના ટુકડા તમારે કરવાના છે આટલા આટલા, અથવા તો આંગળીના બટકા જેટલા અથવા આખી આંગળી જેટલા તમે ટુકડા કરો તો પણ ચાલે. એટલે એવા 20થી 30 ટુકડા તમારે થઈ જાય એ પછી રોજ 4થી 5 ટુકડા કે જેને પણ ઉપરથી આ રીતના છાકુ મારી અથવા તો છરી વડે એના થોડા ફાડા કરી અને એ પછી 4-5 ટુકડા હોય એ પાણીની અંદર રાત્રે એક અડધો લીટર કે એકાદ લીટર પાણીમાં નાખવાના. અડધો લીટરમાં નાખો તો વધારે સારું. અડધા લીટર પાણીમાં તમે એ ગળોના ડાળના ટુકડા અને એને પણ થોડા વચ્ચેથી ફાડા કરીને એ રીતના કરીને એને નાખવાના. એ પછી તમે એ પાણીને આખી રાત ઢાંકેલું રહેવા દો. એ 4-5 ડાળી એમાં નાખેલી છે ટુકડા અને પાણીમાં પલાળીને રાખવાના આખી રાત, ટોપડ કોઈ વાસણમાં પલાળીને રહેવા દેવાના. સવારે ઉઠીને, બરાબર છે, બ્રશ બ્રશ તમે બધું કમ્પ્લીટ કરી લો અથવા નરણા કોઠે પીવો તો એક ગજબના ફાયદા આપશે, પણ બ્રશ કરીને પીવો તો પણ વાંધો નહીં. એ જે પાણી છે એને તમારે ઉકાળી લેવાનું છે. ડાળી નાખેલું જે પલાળેલી ડાળીઓ છે એ પાણી તમારે ઉકાળવાનું છે ફૂલ. આ અડધો લીટર પાણી હોય તો એ કમસે કમ 250 ml જેટલું રહી જાય ત્યાં સુધી તમારે એને ઉકાળવાનું છે. 1 લીટર પાણી હોય તો અડધો લીટર રહી જાય ત્યાં સુધી ઉકાળવાનું, પણ આપણે અડધો લીટર જ લેવાનું છે. 250 ml જેટલું રહી જાય ત્યાં સુધી ઉકાળી લો, ફૂલ ઉકાળી લો. એ પછી એને થોડું ઠંડુ પડવા દો, એને શાળી લો, ગાળી લો અને એ પાણીમાંથી 2 ચમચી નાની સ્પૂન, ટેબલ સ્પૂન તમારે ખાલી પીવાનું છે.
બરાબર છે? વધારે પાણી તમારે ન એડ કરવું હોય, એને ખાલી 200-300 ml જ નાખવું હોય, પછી સવારે એને ફૂલ ઉકાળે એને 101 ml રહી જાય ત્યાં સુધી રાખવું હોય તો પણ વાંધો નહીં. ઓછા પાણીમાં કરો, વધારે પાણીમાં કરો, વાંધો નહીં. ઘરના તમામ સભ્યો આ જે પાણી છે ઉકાળેલું એ પી શકે. હું તમને આટલી ગેરંટી આપું છું, આનાથી ડેન્ગ્યુનો કોઈ પણ પ્રકારનો ભયંકરમાં ભયંકર તાવ હશે એ પણ રિકવર થશે. ડેન્ગ્યુ જ્યારે પણ કોઈને થાય તો એક ડોક્ટર છે એક દવા આપે છે, જે ખાસ ક્યારેક દેશી દવા આયુર્વેદિક ડોક્ટરને ત્યાં જાઓ તો એ લોકો આપતા હશે, જેમાં પપૈયાના પાનનો રસ કાઢીને આપે છે. પપૈયાના પાન હોય એનો રસ કાઢીને આપે, એ થોડું થોડું તમારે પીવાનો હોય છે, એકદમ ભયંકર કડવો હોય છે. આ જે કડવા લીમડાની ગળો હોય એ સુકાઈ ગયા પછી એનો પણ જે રસ છે એ પણ એકદમ કડવો હોય, બરાબર છે? બંને વસ્તુ સેમ કાર્ય કરે, પેલું થોડું લેટ કરે અને લીમડાની ગળો છે તાત્કાલિક કાર્ય તમને કરશે. શરીરમાં પ્લેટલેટ્સ કાઉન્ટ ઓછા થઈ ગયા હોય તો એ કડવા લીમડાના જે પણ વેલ છે ગળોની, એના જે પણ મેં પ્રયોગ કરવાનો કહ્યો છે, પ્રયોગ તમે કરશો, ધીરે ધીરે પ્લેટલેટ્સ કાઉન્ટ વધશે, ઘટવાના ઓછા થઈ જશે, સ્ટોપ થઈ જશે અને વધવા માંડશે. તમને ડેન્ગ્યુનો તાવ આવ્યો છે, ડેન્ગ્યુ ઓછો થશે. મને ખ્યાલ છે આપણા ગુજરાતની અંદર ચિકનગુનિયાના તાવના દર્દીઓ કે જેમને વરસ વરસ બે બે વર્ષથી સાંધાના દુખાવાની તકલીફ છે, જે લોકો લાઈવ અત્યારે વિડીયો જોઈ રહ્યા છે એમના કુટુંબીજનોને અથવા એમને પોતાને અથવા કોઈ પણ સગાવાલા કે કોઈ ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ એકાદ વ્યક્તિઓને એવું હશે જ કે ચિકનગુનિયા થયો છે, 6 મહિનાથી પગ દુખે છે, સાંધા દુખે છે, અથવા તો વર્ષ દિવસથી બે બે વર્ષથી 5-5 વર્ષ સુધી દુખતા હોય, એના માટે રામબાણ છે. ચિકનગુનિયા એકવાર થાય એ તમને થોડું રિકવર થાય, તમે આ લીમડાની ગળોનો જે રસ છે પીવાનું ચાલુ કરો, એકાદ મહિનો એવો જશે કે ત્યાં સુધીમાં તમને એના દુખાવાની અસર પણ પૂર્ણ થઈ જશે, ચિકનગુનિયાની અસર પણ પૂર્ણ થશે ને તમે ફરીથી તરોતાજા થઈને બહાર આવશો. તો ચિકનગુનિયા જેવા ભયંકરમાં ભયંકર કે જે સાંધા માટે ભયંકર જે તાવ કહેવાય એનો પણ ઈલાજ આ તાત્કાલિક આપી શકે, બરાબર છે? અત્યારે જે દવાઓ મેડિસિન બને છે એની અંદર પણ આ પ્રકારની ચીજ વસ્તુનો 2-5% જેટલો ઉપયોગ થતો હોય, વધારે નથી થતો, કારણ કે બધું મોનોપોલી ઉપર ડિપેન્ડ કરે છે, નથી બોલવું. પણ આ ઔષધિઓ છે એ આપણને આ તમામ પ્રકારના તાવોથી પણ બચાવી શકે છે. ત્યાર પછી મેલેરિયા થયો હોય એમાં પણ તમારા પ્લેટલેટ્સ કે એવું ઓછો થતું હોય, શરીરમાં નબળાઈ કે વીકનેસ કંઈ પણ તમને થતું હોય, તાવ જતો ન હોય તો તમે તાત્કાલિક આનો ઉપયોગ કરો, ધીરે ધીરે તાવ ઓછો થાય. ભયંકર માથાનો દુખાવો ડેન્ગ્યુના કારણે, મેલેરિયાના કારણે, કોઈ પણ કારણથી હોય તો એ પણ સારું થાય. ટાઇફોઇડની અંદર પણ તમને તાત્કાલિક રાહત આપે. આની સાથે પગમાં કણી જેવું થઈ જાય, જેને આપણે અમુક ભાગમાં એને કપાસી કહે કે પગમાં કપાસી થાય, કણી થઈ જાય, તો એનો પણ ઈલાજ આ લીમડાની ગળોનો ઉકાળો તમે રોજ પીવાનું રાખો, મહિના બે મહિનામાં એ, હા, તમારે એને પહેલા જે ડોક્ટર કહે એ રીતના અથવા તો પટ્ટી લગાવી ધીરે ધીરે કાઢવાની છે, એની સાથે તમારે આનો ઉકાળો પીવાનો છે. આનાથી મારે ખુદના અનુભવનું કહું, મને પણ કપાસી એ જગ્યા પર જગ્યાએ થઈ ગઈ હતી, એ અત્યારે વગર દવાએ કે કોઈ પણ ઓપરેશન વગર કે એનાથી એના વગર જ 100% જતી રહી છે. આનો ઉપયોગ કરીને શરીરની અંદર એવી ઘણી ખરી શક્તિઓ જાગૃત થાય અને ઘણા એવા રોગ છે એ નાશ પામે કે જેનો આપણને ખ્યાલ ન હોય કે આપણા શરીરમાં આવી નાની મોટી બીમારી છે, આપણને ખ્યાલ જ નથી કે આવી કોઈ નાની મોટી કમજોરી આપણા બોડીમાં છે. એ કમજોરી અને બીમારીનો પણ 100% નાશ કરે છે કડવા લીમડાની ગળો, ગિલોય, અમૃતા. તમે સિટીમાં રહેતા હો, તમારે ત્યાં આ વસ્તુ અવેલેબલ નથી, ઝાડવા ન હોય અથવા તો આ વેલ ન હોય, તો પછી તમે કોઈ પણ સ્ટોર પરથી, આયુર્વેદિક સ્ટોર ઉપરથી કોઈ પણ કંપનીની કડવા લીમડાની ગળોની ટેબ્લેટ પણ લઈ શકો. એકાદ બે તમે ડૉક્ટરના ગાઈડન્સ મુજબ તમે એ પણ ખાઈ શકો, આયુર્વેદિક ડૉક્ટરના ગાઈડન્સ મુજબ. અથવા તો પછી તમે કડવા લીમડાના એની જે ડાળો આવે છે, સુકાયેલી ડાળો, એ પણ કદાચ બજારમાં મળતી હોય છે. તમે કરિયાણાની સ્ટોર ઉપર કે કોઈ એવી કોઈ પણ દુકાનો ઉપર તમે જઈને પૂછી શકો કે આવી કોઈ ડાળો હોય તો મને આપો, તો ત્યાંથી તમને એ પણ મળી જાય. ને મેં જે ઉકાળો કરવાનો કહ્યો છે એ રીતના ઉકાળો કરશો તો તમને ગજબનો બેનિફિટ મળવાનો છે. તો આ એનું એક રૂપ છે. આના સિવાય આ બે રીતના એની દવા આવે છે. ત્રીજી એક આવે છે, એમાં એનો રસ આવે છે, તમે એ પણ પી શકો, બજારમાંથી લાવી શકો. પણ એનાથી બેટર છે કે તમે સારા એવા કડવા લીમડાની સૂકી ડાળો લઈ આવો, અથવા તો ક્યાંય પણ તમારી આસપાસ ક્યાંય કડવો લીમડો છે કે ગામડે કોઈ રહે છે ત્યાં તમને કડવા લીમડાની ઉપર વેલ ચડતી દેખાય, અથવા તો એ જે ગળોની વેલ હોય, કોઈને ખ્યાલ હોય કે ભાઈ આ ગળોની જ વેલ છે, તો પછી એ તમે ગામડેથી પણ સિટીમાં મંગાવી શકો, બહાર મંગાવી શકો, વિદેશમાં મંગાવી શકો, મુંબઈ રહેતા હોય તો ત્યાં મંગાવી શકો. બરાબર છે. આવનારા સમયમાં ક્યારેક આપણે એવું કોઈ હું ચાલુ કરીશ તો કદાચ હું પણ અહીંયા જાહેર કરીશ કે ભાઈ આપણે ત્યાં એ વસ્તુ અવેલેબલ છે, તો તમને હું એ પહોંચાડતો થઈશ. તો અત્યારે તમારું કામ એટલું જ છે કે કડવા લીમડાની ગળો ગમે ત્યાંથી મળે લઈ આવો. આ ચોમાસું ચાલી રહ્યું છે, ચોમાસા દરમિયાન તમે આનો ઉપયોગ ભરપૂર કરશો, વ્યવસ્થિત કરશો અને મેં કહ્યું એટલી જ માત્રામાં, વધારે નહીં. બરાબર છે. કોઈ પણ વસ્તુ વધારે અતિની ગતિ નથી, એ એક કહેવત છે એ પ્રમાણે કોઈ વસ્તુ વધારે તમે લેવાનું રાખશો તો એનાથી નુકસાન પણ તમારા શરીરમાં થઈ શકે. તો આનું વધારે સેવન કરવું એ લીવર માટે હાનિકારક, નુકસાનકારક બની શકે છે. જેમને લીવરની તકલીફ હોય કે એવી કોઈ તકલીફ હોય તો એક વખત ડોક્ટરની સલાહ લીધા પછી જ તમારે આનું સેવન કરવું અને લિમિટેડ માત્રામાં, એટલે એક નાની ચમચી, ટેબલ સ્પૂન ચમચી, 2 ચમચી જેટલું તમે એને પી શકો. જો તમને કંઈ એવું લાગે કે ભાઈ આ વધારે પીવાઈ જવાથી ઝાડા થયા છે, તો 2-3 દિવસ ન પીવું, પછી ફરીથી લિમિટેડ માત્રામાં આનું સેવન કરી શકો. આ વિડીયો લાઈક કરો, શેર કરો, ચેનલ.